નમસ્કાર. જ્યારે ચારેય બાજુ તમારું સામર્થ્ય હોય ત્યારે વિરોધીઓ ક્યાં ગોતવા જવા? જ્યારે વિપક્ષ જ ના હોય ત્યારે વિરોધ એ બીજે ક્યાંય નહીં પરંતુ અંદરો અંદર જ હોય. આ કહેવત એ ગુજરાતના અમરેલીના ભારતીય જનતા પાર્ટીના રાજકારણને બરોબર ફિટ થાય છે. અમરેલીમાં આજે એવું જ છે કે ત્યાં કોંગ્રેસના તમામ ધારાસભ્ય હારી ગયા, કોંગ્રેસ એ સંસદ સભ્ય પણ ત્યાં ન બની શક્યું. એવામાં અત્યારે બધું જ ભાજપનું છે, ત્યારે લડાઈ પણ ભાજપની અંદરો અંદર જ છે. ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સદસ્ય Vipul Dudhat એમ કહે છે કે આ ભાજપ સરકારની અંદર ભાજપ સરકારે જે એસપીને અહીં મૂક્યા છે, જે amreli police અહીં છે, એ amreli police એ દારૂ વહેંચવા દઈ રહી છે. અમરેલી પોલીસના રાજમાં દારૂનું વેચાણ જોરદાર થઈ રહ્યું છે. તો પોલીસ એવું કહે છે કે અમે વિપુલ દુધાતની ગાડીઓ પકડી એનું ગેરકાયદેસર ખનીજ નથી ચાલવા દેતા, એટલે અમે વિપુલ દુધાતને કાણાની જેમ ખૂંચીએ છીએ. જેમ આંખમાં કણું ખૂંચે એમ પોલીસને વિપુલ દુધાતે ખૂંચી રહ્યા છે, વિપુલ દુધાતને પોલીસ ખૂંચી રહી છે. પરંતુ આ તમામની વચ્ચે Dilip Sanghani મેદાન આવ્યા છે અને Dilip Sanghani એ ન્યૂઝરૂમ સાથેની વાતચીતમાં કહ્યું કે Vipul Dudhat એ સાચા છે. નમસ્કાર, ન્યૂઝરૂમ સાથે આપનું સ્વાગત. ન્યૂઝરૂમ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બે હજાર સત્તરના પરિણામોમાં અમરેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ થઈ ગયા. તમામ સીટો પર કોંગ્રેસ એ જીતી ગઈ. ત્યારે કોંગ્રેસને એવું હતું કે હવે જિલ્લામાં કાયમી કોંગ્રેસનું રાજ રહેશે, પરંતુ ફરી વિધાનસભાની ચૂંટણીઓ આવી, કોંગ્રેસનો સફાયો થઈ ગયો. જે જૂના જોગીઓ હતા એ તમામ જૂના જોગીઓ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ નવા ચહેરાઓને ટિકિટો આપી અને આ તમામ ચહેરાઓએ ભારતીય જનતા પાર્ટીમાંથી વિધાનસભાની ચૂંટણી જીતી ગયા. એ ચહેરાઓમાંથી કૌશિક વેકરિયાએ જિલ્લાનું રાજકારણના પોતાના હાથમાં લીધું અને કૌશિક વેકરિયાના ઈશારે ભરત સુતરિયાને અમરેલીના સાંસદ પણ બનાવવામાં આવ્યા. તો હવે જે ખેંચતાણ છે અંદરો અંદર જ શરૂ થઈ ગઈ.
આ વાતને એક બાજુ મૂકતા આવીએ અત્યારની વાત ઉપર. અત્યારની વાત જાણે એમ છે કે ખુદ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પંચાયતના સદસ્ય Vipul Dudhat એક મુદ્દો ઉઠાવી રહ્યા છે અને મુદ્દામાં કહે છે કે અમરેલીમાં બેફામ દારૂનું વેચાણ થાય છે. આ એ ગુજરાત છે જે ગાંધીજીનું ગુજરાત છે. આ ભારતીય જનતા પાર્ટી એમ કહે છે કે અમારું ગુજરાત છે. અહીંયાની પોલીસ એવું કહે છે કે અહીંયા દારૂ નથી મળતો, પરંતુ આજ ગુજરાતના અમરેલીમાં દારૂ ક્યાંથી આવે છે જ્યારે જિલ્લા પંચાયતના સદસ્ય આ પ્રકારના આક્ષેપ કરતા હોય? જો કે વિપુલ દુધાતના આક્ષેપોને તમે સાઈડમાં મૂકો તો તમામની વચ્ચે Dilip Sanghani એ ન્યૂઝરૂમ સાથેની એક વાતચીતમાં કહ્યું છે કે Dilip Sanghani એવું કહે છે કે વિપુલ દુધાતની વાત સાચી છે ને હું એને સમર્થન કરું છું. Dilip Sanghani જેવા ભારતીય જનતા પાર્ટીના નેતા એવું કહેતા હોય કે વિપુલ દુધાતની વાત સાચી છે, પરંતુ અમરેલીમાંથી ચૂંટાયેલા એક પણ ધારાસભ્ય કે એક પણ સંસદ સભ્ય એ વાત નથી કરતા કે વિપુલ દુધાતની વાત સાચી છે. Dilip Sanghani એ જે વાત કરી ન્યૂઝરૂમ સાથેની, આવો સાંભળીએ.
દિલીપભાઈ, સ્વાગત છે ન્યૂઝરૂમમાં આપનું.
જી.
દિલીપભાઈ, શું કહેશો, અત્યારે અમરેલીમાં જે Vipul Dudhat સતત પોલીસ સામે સવાલ ઉઠાવી રહ્યા છે, આ સવાલો તમને યોગ્ય લાગે છે?
વિપુલભાઈ દુધાત સો ટકા સાચા છે. એની ઉપર પોલીસ જે કાંઈ પગલાં ઉઠાવે છે એ એકદમ ખોટા છે. વિપુલભાઈ દુધાત સો ટકા સાચા છે. એની ઉપર પોલીસ જે કાંઈ પગલાં ઉઠાવે છે એ એકદમ ખોટા છે.
તો Dilip Sanghani એ સ્પષ્ટ કહી દીધું કે વિપુલ દુધાતની વાત સાચી છે, હું એને સમર્થન આપું છું. એટલે Dilip Sanghani એવું કહે છે કે હું ભલે ના બોલી શકતો હોય, હું ભલે એવું ના કહેતો હોય કે અમરેલીમાં દારૂ મળે છે અને પોલીસ આ દારૂ વેચાવા દે છે, પણ હું એમ કહું છું કે વિપુલ દુધાતે જે કીધું છે કે અમરેલીમાં દારૂ મળે છે અને amreli police આ દારૂ ઉપર કંઈ કાર્યવાહી નથી કરતી, એ તમામ વાતને મારું સમર્થન છે. હું એમ કહું છું કે વિપુલ દુધાતની વાત સાચી છે. Dilip Sanghani એમ કહે છે કે amreli police જે Vipul Dudhat જે વાત કરે છે એ વાત સાચી છે, એટલે કે ઇનડાયરેક્ટલી Dilip Sanghani પણ એવું કહે છે કે અમરેલીમાં દારૂ વેપાય છે, વેચાય છે. Vipul Dudhat પણ એવું કહે છે કે અમરેલીમાં દારૂ વેચાય છે, તો પછી બાકીના ચૂંટાયેલા ધારાસભ્યોને આ દારૂ વેચાય દેખાતું નથી? એમને અમરેલી પોલીસની કામગીરી પર સવાલ ઊભા ના થવા જોઈએ? તમે તો ધારાસભ્યો છો. Dilip Sanghani અને Vipul Dudhat તો કંઈ નથી. કૌશિક વેકરિયા ત્યાંના ધારાસભ્ય છે અમરેલીના, જેવી કાકડિયા ત્યાંના ધારાસભ્ય છે અમરેલીના, જનક તળાવિયા અમરેલીના ધારાસભ્ય છે. આ બધાએ amreli જિલ્લાનું રાજકારણ કરે છે ને. ભરત સુતરિયા અમરેલીના સંસદ સભ્ય છે. તો પછી આ બધાને કેમ દારૂ નથી દુખાતો? માત્ર ને માત્ર Dilip Sanghani ને સમર્થન આપવું પડે અને વિપુલ દુધાતને દારૂ દેખાય, આનો મતલબ શું છે?
અગાઉ પણ એક પાયલ ગોટીનો કાંડ બન્યો હતો, એમાં પણ અમરેલીના રાજકારણીઓ આમને સામને દેખાઈ ગયા હતા. કોંગ્રેસ અમરેલીમાં હાલ છે જ નહીં. માથાકૂટ એ ભાજપની અંદરો અંદરની છે, જે આ દ્રશ્યો અને જે આખો પિક્ચર ક્રિએટ થયો છે. હવે વિપુલ દુધાતે શું કહ્યું હતું એ પણ આપણે શોર્ટમાં સાંભળી લઈએ.
જાણે છે કે આ બધું દારૂ, રેતી પૈસા માટે ચાલે છે અને હપ્તાની સિસ્ટમ છે. આપને આવક બંધ થઈ હોય અને મેં રજૂઆત કરવા આવ્યો હોય, આપને સારું ન લાગ્યું હોય, એના માટે તમે આવા બધા આક્ષેપો કરી અને લીલિયાના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સંસ્થાના આગેવાનો સાથે આપણે વર્તન અને ખૂબ ખરાબ વર્તન કરેલું છે.
તો વિપુલ દુધાતના આક્ષેપ હતા કે ભાઈ અહીંયા દારૂ વેચાય છે અને police આ દારૂ માટે કંઈ કરતી નથી. જો કે police પણ રાજનેતા જેવી જ નીકળીને ત્યારે ત્યાંના police અધિકારીએ કહી દીધું કે અમે એમની ગાડીઓ પકડી છે, એટલા માટે થઈ અને એ અમારી દારૂની વાત કરે છે. પહેલાં તો ખનીજ વિભાગની ગાડીઓ ને ખનીજનું કામ એ ખનીજે કરવાનું છે, પોલીસે નથી કરવાનું. પણ police કટકીબાજ તોડ પાણી માટે આ બધું કામ કરે છે. એટલે પોલીસે પેલા કાયદો અને વ્યવસ્થાનું કામ કરવાનું છે, આપણે આ આ બધી તોડ પાણીવાળી વાતમાં નથી પડવાનું. જો કે પોલીસે કોઈ જ પુરાવા નથી આપ્યા એમની ગાડીના કે આ તે કંઈ, પણ વિપુલ દુધાતે ચોક્કસ પુરાવા આપ્યા છે. પોલીસે શું કહ્યું એ પણ સાંભળી લો.
લીલિયા તાલુકાના જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ દુધાતનાઓ દ્વારા ગઈકાલના રોજ એક દારૂ વેચતાનો આક્ષેપ કરતો અને એક વિડીયો વાયરલ કરેલ, જે બાબતે લીલિયા police દ્વારા તાત્કાલિક ચેક કરતા કનુભાઈ વાઘેલાનાઓનો પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આ સાથે જ amreli જિલ્લા police દ્વારા બે હજાર ચોવીસમાં કુલ પાંચ હજાર ને પંચોતેર પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ વર્ષના એપ્રિલ મહિના સુધીમાં સત્તરસો ને ઓગણએંસી પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવેલ છે અને વધુમાં વધુ કેસો જિલ્લામાં તથા લીલિયા police સ્ટેશન વિસ્તારમાં પણ પ્રોહિબિશનના કરવામાં આવે એના માટે વારંવાર ડ્રાઈવ રાખવામાં આવતી હોય છે. વિપુલભાઈ દુધાતનાઓ દ્વારા છવ્વીસ તારીખના રોજ સાંજે એલસીબીની ટીમ, ગોયલ સાહેબની ટીમે રસ્તામાં કોઈ ઇલીગલ રેતી ભરીને ટ્રેક્ટર જતું હોય, જેને પુંજા બાદર ખાતેથી પકડેલું હતું, તે બાબતમાં પણ કનુભાઈ પીએસઆઈ સાથે કોન્ફરન્સ કોલ દ્વારા ટ્રેક્ટરને છોડી મૂકવા માટે ભલામણ કરવામાં આવી હતી અને અવારનવાર અગાઉ પણ ટ્રાફિકની કામગીરીમાં કે પોલીસની કામગીરીમાં એ ભલામણ કરતા હોય છે અને પોલીસની કાર્યવાહીને જે બાબતે નોંધ પણ કરવામાં આવતી હોય છે કે વિપુલભાઈ દુધાત દ્વારા પોલીસને આ રીતે ભલામણો ખોટી કરવામાં આવતી હોય છે. લીલિયા police દ્વારા આવા કોઈ પણ બનાવો રેતીના હોય, દારૂના હોય, તેના માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. આજે આ જ બાબતે એસપી સરના ઇન્સ્પેક્શન દરમિયાન વિપુલભાઈ દુધાતનાઓ પોતાના અલગ અલગ દસેક માણસો સાથે રજૂઆત કરવા આવેલ. એસપી સરનાઓ દ્વારા એ બાબતે પ્રોહિબિશનની બાંહેધરી પણ આપેલ અને કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે જણાવવામાં આવેલ. સાથે જ વિપુલભાઈ દુધાતનાઓની જે અલગ અલગ નોંધો કરેલ છે તેનું ધ્યાન દોરતા અને એમને રજૂઆત ઉગ્ર કરતા અંતે પોતે બહાર ત્યાંથી બહાર નીકળી ગયેલ અને બહાર જઈને police પર ખોટા આક્ષેપો કરવામાં આવેલ.
જો કે તમામની અંદરો અંદરની માથાકૂટમાં છેલ્લે પીસાવાનો વારો એ પોલીસને આવે છે. police ચાહે ગમે એવું કરે, ગમે એવી પોતાની ક્લીન છબીની વાતો કરી લે, પણ દારૂને police ક્યારેય બંધ નહીં કરાવી શકે. દારૂ એ ગુજરાતમાં police કદાચ ગમે તે કરે પણ દારૂ એ ચાલુ રહેવાનો છે. ખનિજ માટે police ગમે તે કરી લે પણ ખનિજ ચાલુ રહેવાનો છે. આમ તો ખનિજની જવાબદારી એ મામલતદાર, મહેસૂલ કે ખનિજ વિભાગની છે, પરંતુ આપણી પોલીસને બીજા કામો કરતાં ખનિજમાં બહુ રસ પડે છે. એની પાછળના કારણો છે. આપણે ત્યાં જે ઓનલાઈન સટ્ટા ગેમ આ બધું ચાલે છે, આ પણ police ક્યારેય બંધ નહીં કરી શકે. પરંતુ એમ છતાં પણ જ્યારે રાજનેતાઓની અંદરો અંદરની લડાઈ હોય છે અને અમરેલીમાં એકબીજાને પાડી દેવાની જે લડાઈ ચાલી છે, જે હુંસા તુસા ચાલી છે, એ જબરજસ્ત ચાલી રહી છે. ભલે કોઈ ખુલીને બોલતું ના હોય, પણ Dilip Sanghani હંમેશા સત્યની વાત હોય કે બીજી કોઈ વાત હોય ત્યારે ખુલ્લીને બોલી તો જાય જ છે. એમાં તો દિલીપ સંઘાણીને મારે માનવા જ પડ્યા કે એના રાજકારણની કે બીજી કોઈ ચિંતા નથી કરતા. પણ બીજા નેતાઓને જનતાએ ચૂંટીને મોકલ્યા છે તો એમને જનતા માટેના કામ કરવા જોઈએ, નહીં કે અંદરો અંદરની રાજનીતિમાં એકબીજાને પાડી દેવા કે પતાવી દેવાની રાજનીતિ કરવી જોઈએ. પાલગોટીના કાંડમાં શું થયું એ સૌ કોઈએ જોયું છે. પણ Dilip Sanghani એમ કીધું છે કે હું Vipul Dudhatને મારું સમર્થન આપું છું, એ સાચા છે એવું કહું છું. આનો અર્થ શું થાય, દિલીપ સંઘાણીનો ઈશારો કઈ બાજુ છે, ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. આપ અમરેલીથી છો તો Newz Room Gujaratને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જોતા રહેજો Newz Room. નમસ્કાર.